ચાલો મિત્ર, આપણી લારી ચાલુ થઈ ગઈ છે અને જો અહીંયા નવી જગ્યા ઉપર રાખી દીધી છે. જે કોઈ ભાઈઓને દાબેલી બાબેલી ખાવી હોય, પફ ખાવો હોય, બટાટા ભૂંગળા ખાવા હોય તો આપણે અમદાવાદ હાઈવે ઉપર લારી રાખેલી છે, તો મિત્રો આવી જજો. અને અમારે એક ભાઈ જો એક ફળ લઈને આવ્યા છે આજે, એ ફળનું જે નામ તમે આપશો તો એ ભાઈ એમ કહે છે કે 50,000 રૂપિયા ઇનામ દેવામાં આવશે. તો આ મિત્રો કયું ફળ છે એ તમે જોઈ શકો છો અને બધા પ્રેક્ષક મિત્રો તમે જોઈ શકો છો. અને જો કોઈ ભાઈ આ ફળ બતાવો તો ભાઈ ઊભા થાવ તો ફળ લઈને. આ ફળનું આ કયું ફળ છે, આનું શું તમે કહો છો? બોલો બોલો. આ ફળ
આ ફળનું નામ દે એને 5000 ઇનામ આપવામાં આવશે.
5000 ઇનામ આપવામાં આવશે ભાઈ. બોલો આ ફળ કયું છે તે તમે કોમેન્ટમાં જણાવજો.
10 મિનિટમાં,
અને કેટલા 10 મિનિટમાં જ તે 10 મિનિટમાં તો કેવી રીતે બતાવી શકે માણસો?
10 મિનિટમાં. હા,
અડધી કલાકનો ટાઈમ દે.
અડધો કલાક કાંઈક કયો તો વળી આપણે માણસો જોઈ શકે છે અને બતાવી શકે. આ ફળ મને નામ નથી આવડતું કયું ફળ છે. આમાં આવડું હવળું ફેરવો તો બરાબર છે, દડા જેવું છે પણ છે તો ઝાડવેથી તોડીને લાયા ને ક્યાંથી લાયા?
ઝાડવે જ તોડ્યું હોય ને.
હે, બરાબર છે.
હા,
ફળ સારું. અને આ ફળનું નામ આપણને બતાવશે પ્રેક્ષક મિત્રો?
પછી બતાવવામાં આવશે. અને ખાવાનું છે નહીં, આ ખાવાનું ફળ નથી.
ખાવાનું ફળ નથી તો એને ફળ કહેવાય, તો એને ફળ કહેવાય.
હા,
શું ધીરા, સાચી વાત છે? આ ફળ કેવું છે?
ખાવાની વસ્તુ નથી, ખાવાની વસ્તુ નથી.
હા, ફળ શું હે?
તમને નામ આવડશે ધીરુભાઈ?
કાશ્મીરમાં ઉગે છે.
કાશ્મીરમાં જ ઉગ્યા.
કાંઈ ક્યાં કંકોડામાં કાશ્મીર છે એમ ને? ક્યાં ક્યાં છે, ક્યાંનું ફળ છે આ? તો તું લાવ્યો, કોણ લાવ્યું?
એ લાયો છે પ્રતાપ.
એ પ્રતાપ લાવ્યો છે. તું જો ધીરા હારે કેવું ઝાડવું હતું આનું, કાપી નાખ્યું?
હું ગયો જ નથી ને.
અરે વાહ ભાઈ વાહ. આમાં શું નીકળે છે એ તોડો જ ખરા, આપણે ખબર પડે.
આ લઈને મથુરા 2 મિનિટ બાઈક દે ને. આવી ઘડીક બે આવી તો ભાઈ તો જવું હે. હા, લઈ લે.
આમાં શું નીકળે અમને નથી ખબર, નામ આવડે છે અમને.
હા બસ બસ, કાપો હાલ.
હા,
હા,
તો એને લઈને જવાય.
કાપો તો ખરા, જોઈ કેવું ફળ છે. જો ભાઈ, આ હાલની અંદર આ ભાઈ ફળ લઈને આવ્યા છે અને એ કાપી રહ્યા છે, શી ખબર શું ફળ છે અને આ અંદર ફળની અંદરથી શું નીકળે છે એ આપણે જોવાનું છે અને તમારે બતાવવાનું છે કોમેન્ટની અંદર. કોમેન્ટની અંદર બતાવવાનું છે મિત્રો તમારે, જેથી કરીને બધા પ્રેક્ષક મિત્રોને ખબર પડી જાય કે આ ફળ શું છે.
કાચું છે જો બી ના નીકળે.
કાચું ફળ લાગે છે કાં?
પાણી જેવું નીકળે
બીજો ફરતું ફરતું કાપી નાખું છું.
હજુ કાપો તો ખરા, આપણે જોઈ કેવું ફળ છે આ. તેમ ત્યાંથી શી ખબર કોણ જાણે ત્યાંથી લઈને આવ્યા છે.
અંદર નાળિયેર જેવું થાય છે
નાળિયેર જેવું લાગે મને તો આમ તો.
અંદર, અંદર નાળિયેર જેવું જ છે. ખવાય નહીં ને આપણે, શું છે શું ખબર
હા, અમર ફળ તો નથી ને? આ માણસ ખાય તો અમર ફળ થાય, અમર થઈ જાય.
જુવાન થઈ જાય.
જુવાન ન થાય પણ અમર થઈ જાય.
છે. તો ઓલું જ છે, જો લીલું થઈ ગયું, જોઈ લો.
હા, મને થઈ ગયું લીલું હો ભાઈ.
જો લીલું થયું અંદર.
હા, કાપો કાપો, આ જોઈ તો ખરા.
આ શરીર ભાંગી જાય ને બીક લાગે.
માનસરી નહીં ભાંગે.
તો કંઈક લાવો જોઈએ, લાવો.
મારા બધા ફોલોવર જોઈ રહ્યા છે કે આ ફળ કયું હશે, શું હશે, ભગવાન જાણે. આ તો નાળિયેર કરતાંય કઠણ છે.
સારું, મારો
ભારે કરી હો આ ફળ મારું.
ના ના, બીજા છે ને ઘણા છે,
હે, આ ફળ
બીજ છે હો મુનાભાઈ. પાક હવે પાકી જવા જેવું, પછી લેવું.
હા, એ તો પાછી
એક અંદર રહ્યું ને, એક અંદર હંતાડ દેવું, એક જબલું બાંધી દેવું છે.
કોઠું છે કે શું છે? આવું મોટું કોઠું ન હોય.
કોઠું નથી,
ફળ શું આનું નામ હશે? પણ સુગંધ કેવી આવે છે?
સુગંધ આવતી જ નથી.
નથી આવતી?
ના, આ બીજ છે ને મુનાભાઈ, જો
છે બીજ હો.
કાપે તો ધોળું થાય, પછી લીલું થઈ જાય. ખાવું છે
હા, તમે આ પકડાવી નાખે.
ભગવાનનું છે ને, શું અહીંયા થવાનું?
હા, એને કઈ થાય નહીં પણ
રાખી જોવું.
હે કાળુભાઈ, નાખી જવું.
હા, સાખી જુઓ ને, સાખી જુઓ તો કેવું લાગે છે? ખારું લાગે, તુરું લાગે છે, કડવું લાગે છે?
કડવું છે ના, કડવું નહીં.
કડવું છે? હે,
અરે આ સુવાદ બે ત્રણ આવે છે.
ના હોય.
કડવું તુરા જેવું ને બધું લાગતું.
ખારું લાગે, તુરું લાગે, કડવું લાગે,
એક આ ચીજ કાપતો લે, હું ચેક કરું તારું ફળ ચેક કરવું.
લે તો મુન્નાને આપો તો ચેક કરો.
લીલું થતું જાય ખાવી.
હા, લીલા કલરનું થાય, ભગવાનનું છે.
ભગવાનનું છે આ તો, ભગવાનનું છે એટલે કઈ ટેન્શન નહીં. કઈ તીખું લાગ્યું, બહુ તીખું લાગે, બહુ તીખું લાગે.
હે, લે,
રે રે બોલો, તીખું લાગ્યું બહુ.
મારું બેટું તીખું લાગે ને કડવું લાગે છે.
ત્રણ ચાર સ્વાદ આવે.
હા ભાઈ, પ્રેક્ષક મિત્રો, 3-4 સ્વાદ આવે છે ભાઈ. આ લાયા છે, કાંઈક એવું ફળ છે. જુઓ, અમારે મુન્નાભાઈ ખાય છે.
એમાં એવું છે, આમનું ચાકુ પાછું તીખું નથી ને.
ના, થાકું તીખું નથી તો ખાઈ જુઓ તો.
આટલું બધું તીખું ન હોય,
મારે નથી ખાવું, તમે ખાઓ. હું નકામો અમર થઈ ગયો હોય તો મારે આ ઢળડા કરવાના રે. અમર ફળ છે આ, રાજા ભરથરીએ આપ્યું હતું. કા રાજા ભરથરીને કેવું લાગે છે મુન્ના?
અલગ અલગ સ્વાદ જ આવે છે.
ખાટું તોલું.
હે, ખાટું, તુરું અને તીખું. વાહે તીખું લાગે હે?
હમણાં ખબર પડશે.
મારું કેવું પડે હો.
અત્યારે પેલા ન લાગે, હજુ બહુ તીખું લાગે.
તમને આ વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટમાં જણાવજો અને આ ફળનું નામ પણ જણાવજો અને ઝાઝા ભાગે વિડીયો શેર કરતા રહેજો મિત્ર. આપણે નવી જગ્યામાં આવી ગયા છીએ. અહીંયા આપણી લારી ચાલુ કરી છે.
હા, બહુ લાગ્યું ને તીખું?
એન્ટ્રી બેન્ટ્રી ખરાબ થઈ ગઈ છે અમારી, ધંધા વગરના થઈ ગયા હતા અને અઠવાડિયેથી અમે આજ લારી ચાલુ કરી છે.
આમ તો કલર ફરી જાય. કાલુભાઈ, કાલુભાઈ જો લીલું હે જોજો, લીલું સમ થઈ જાય,
તમે જોઈ શકો છો આપણી આ લારી છે અને હાઈવે ઉપર ચાલુ કરી છે, અમદાવાદ હાઈવે.
કલર ફરી જાય.
તો મિત્ર, લાઈક કમેન્ટ કરતા રહેજો અને મારો વિડીયો લોંગ જોતા રહેજો, જેથી કરીને મારા વિડીયો આગળ ચાલે. ધન્યવાદ, thank you very much. Har Har Mahadev, Bapa Sitaram.